તો જુઓ મિત્રો, રામાપીર બાપાનો સ્તંભ છે એ કંઈક આવી રીતના શણગારાય અને કમ્પ્લીટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો રામાપીર બાપા સાક્ષાત રૂબરૂ હાજરા હાજર અહીંયા બેઠા હોય પોરબંદર ચોપાટી ગ્રાઉન્ડની અંદર, આપણને એવો અહેસાસ થાય બાપા જ્યારે સોણે શણગારે તૈયાર થયા હોય. તમે જોઈ શકો છો અહીંયા બાપાનો નેજો લહેરાય, તમે જોઈ શકો છો લીલા પીલા બાપાના નેજા કહેવાય એવો બાપાનો નેજો અને રામાપીરનો જે સ્તંભ છે. જુઓ મિત્રો, શરૂઆતની અંદર જ તમને આ બધું બતાવી દઉં દ્રશ્ય, અને બાકી આપણે જે સામૈયા અને ચોપાટી ગ્રાઉન્ડની અંદર આખો વિડીયો છે એ ચાલો જોઈએ.
હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટ્વેલ્સ. તો ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે પોરબંદર પ્રોપર સિટીની અંદર ચોપાટી ગ્રાઉન્ડ ખાતે શ્રી રામદેવજી મહારાજના યજ્ઞ મંડપનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરેલું છે મોતીવરસ પરિવાર દ્વારા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણે મંડપની અંદર પહોંચી ગયા છે અને અત્યારે નાનકડા એવા સામૈયા છે અને જે સ્તંભની સોગઠ છે એને પણ શણગારવાનું સરસ મજાનું કામ ચાલી રહ્યું છે, તો એ પણ આપણે જોશું. અને સોગઠની અંદર કેવી કેવી વસ્તુ આ લોકોએ વાપરી છે એ પણ આપણે જોશું અને અહીંયા મંડપનું આયોજન કેવું છે એ બધી જ વસ્તુ આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું. ખરેખર વિડીયોની અંદર બહુ જ મજા આવવાની છે. અને તમને એક ખાસ વસ્તુ મારે બતાવી છે કે આ ગુહાનો જે સ્તંભ છે રામદેવપીર બાપાનો, એ આપણે આમ બસમાં લઈએ તો પણ આવે નહીં અને એ પણ એક દોરી ઉપર મંડપ ખડો થતો હોય છે. તો ખરેખર આ અન્ય શ્રદ્ધા છે બાપાની. તો ખરેખર વિડીયોમાં બહુ મજા આવવાની છે. આપણો વિડીયો ફેસબુક પર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આવા સરસ મજાના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો સ્તંભની સાથે જોડાઈ જઈએ.
તો જુઓ મિત્રો, આ છે પોરબંદર ચોપાટી અંદર ગ્રાઉન્ડની અંદર બાપાનો સ્તંભ, કે જે સ્તંભ છે મિત્રો આપણે આમ બથમાં લઈએ ને તો પણ આવે નહીં, એટલો સ્તંભની જાડાઈ છે, તમે જોઈ શકો છો. અને એ માત્ર એક દોરી પર ખડો થતો હોય છે. તો ખરેખર આ અનન્ય શ્રદ્ધા છે એ માત્ર રામદેવપીર બાપા જ કરી શકે. મિત્રો તમે જોઈ શકો છો, ખરેખર આવી શ્રદ્ધા તમારે જોવી હોય તો વિડીયોમાં તો એક વાત અલગ છે, બાકી એક વખત સૌરાષ્ટ્રની અંદર રામાપીરનો મંડપ કરવા આવજો, તમને કેવી મજા આવે. તો જુઓ મિત્રો, મોતીવરસ પરિવાર દ્વારા બાપાના સ્તંભનું કેવું સરસ મજાનું આયોજન કરેલું છે. ઝૂંપડી જુઓ, કાંઈ ઘટે.
તો જુઓ ભાઈ, ચોપાટી ગ્રાઉન્ડ ખાતે શ્રી રામદેવજી મહારાજના યજ્ઞ મંડપનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરેલું છે. એ નિમિત્તે જે સ્તંભની મેન સોગઠ હોય છે એને આપણે પહેલા તો હાલ બધા દર્શન કરી લઈએ અને દર્શન કરીને ખાસ તમે પહેલા તો કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો, કેમ કે આવી બધી વસ્તુના તમને હું લાઈવ ટુ લાઈવ ઘરે બેઠા દર્શન કરાવતો તો તમે મારી બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો ચોપાટી ગ્રાઉન્ડ ખાતે શ્રી રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ છે. એની જે આ મેઇન સોગઠ છે, લગભગ મારા અંદાજ પ્રમાણે શણગાર બધો કમ્પ્લીટ થઈ ગયો. તમે જોઈ શકો છો બાપાના અનમોલ આભૂષણોથી બાપાને શણગારવામાં આવ્યા હોય એવો એક સરસ મજાનો માહોલ અહીંયા મારી બેકગ્રાઉન્ડની અંદર તમે જોઈ શકો છો. અલગ અલગ પ્રકારના બાપાના લીલા પીલા નેજા કહેવાય ને, તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના બાપાના લીલા પીલા નેજા. આખી સોગઠની અંદર ઘણા બધા બાપાના નેજા પણ લગાવવામાં આવ્યા છે અને બાપાનો અનમોલ આભૂષણ આપણે કહેતા હોય ને, તમે જોઈ શકો સરસ મજાનો શણગાર પણ બાપાને કરવામાં આવ્યો છે સોગઠની અંદર. અને મેન જે ફ્રેન્ડ્સ, દર વખતે હું તમને જે મેન વાત કહેતો હોય કે બાપાના સોગઠની અંદર સરસ મજાની જે આ પાંચ ચોરી હોય, પાંચ ચોરી હોય તમે જોઈ શકો છો. અહીંયા અહીંયા સરસ મજાની પિત્તરના બેડા, પિત્તરની ચોરી વાપરેલી તમે જોઈ શકો છો. ચોરીમાં કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. સાત જ ચોરી હોય લગભગ. લગભગ બધી જગ્યાએ સાત હોય, અમુક જગ્યાએ પાંચ હોય, પણ આ જગ્યાએ સાત છે અને પિત્તરની વાપરેલી છે. એ ખરેખર સરસ વાત છે. અને આ ચોરીનો તો મેં તમને જેમ આગળ કીધું કે પાંચ સોગઠની અંદર પાંચ ચોરી, એનો કંઈક અનેરો મહત્વ છે. તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. પણ આપણે પાંચ ઇન્દ્રિયો જેમ આપણા શરીરની અંદર છે ને, સંતોએ બહાર મૂકેલી વસ્તુ છે. તો ખરેખર બાપાની સરસ મજાની જે આ સોગઠ છે એ જો અહીંયા શણગારાઈ અને તૈયાર થઈ ગઈ અને થોડી જ વારની અંદર જે તે સમયે જે તે મુહૂર્ત હશે ત્યારે સ્તંભ સાથે મિલન પણ કરાવી દેવામાં આવશે. અને ખરેખર પોરબંદર ચોપાટી ખાતે રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ છે, એનું સ્ટેપ બાય સ્ટેપ બધી જ વસ્તુ તમને લાઈવ બતાવવાનું છું. ખરેખર વિડીયો બહુ મજા આવવાની છે. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો આવા સરસ મજાના વિડીયો જોવા માટે. જય રામાપીર. બેન થોડીક વાર રહીને ફોન કરો, ઓલો મંડપમાં છે, હું મંડપ ઓલું સોગઠ ઉપાડી સીન હોય છે. હો.
તો જુઓ ભાઈ, ચોપાટી ગ્રાઉન્ડ ખાતે શ્રી રામદેવજી મહારાજના યજ્ઞ મંડપનું સરસ મજાનું જે ભવ્ય આયોજન છે એની અંદર તમે જોઈ શકો છો. લગભગ અહીંયા મંડપથી લઈ અને વહાં તમે નજર કરશો, ઝૂમ મારીને બતાવી દો, જ્યાં જમણવાર છે, જ્યાં રસોડું છે પ્રસાદી લેવા માટે, લગભગ એક કિલોમીટરની આસપાસ જમણવાર માટે લાઈન છે. તમે જોઈ શકો છો અહીંયા આ બાજુ ભાઈઓ છે, આ બાજુ બહેનો છે, તમે જોઈ શકો છો. એક કિલોમીટર જેટલી જમણવાર માટે થઈને લાઈન છે. અને ત્યાંથી જ આપણને આઈડિયો આવી જાય કે કેવડી વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવ્યા છે. તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડની અંદર આ બાજુ ભાઈઓ છે, આ બાજુ બહેનો છે. પ્રસાદી લેવા માટે એવડી મોટી લાઈન છે, તો ત્યાંથી તો આપણે થોડોક અંદાજો આવી જાય કે સિટીની અંદર ભલે મંડપ હોય પણ બાપાનું અહીંયા પણ એટલું જ મહત્ત્વ છે. તમે જોઈ શકો છો, જ્યાં નજર કરશો ત્યાં માત્ર ને માત્ર શ્રદ્ધાળુઓ છે. જોઈ શકો તમે અહીંયા કાંઈ ઘટે નહીં. જો આ બાજુ છે સરસ મજાની ભાઈઓની લાઈન છે. અને પ્રસાદીની અંદર શું શું છે એ પણ આપણે જોશું. પ્રસાદ મારે પણ લેવો છે અને સાથે સાથે તમને પણ પ્રસાદીના દર્શન કરાવવા, તમે જોઈ શકો છો. ભાઈ આપણે થોડાક અંદર આવી ગયા, ત્યાં પણ પ્રસાદી લેવા માટે એટલી જ લાઈન છે. તમે જોઈ શકો છો આ બાજુ પણ નાના બાળકો હોય, બહેનો હોય, માતાઓ હોય કે વડીલો હોય, તમે જોઈ શકો છો અહીંયા પ્રસાદી માટે થઈ. અને દર વખતે અહીંયા મંડપ હોય એટલે એટલો જ માનવ મેળામણ હોય, તમે જોઈ શકો છો અહીંયા. જો અહીંયા કાંઈ ઘટે નહીં. તો જો ભાઈ, મેં તમને જેમ વાત કરી એમ કે લગભગ એક કિલોમીટર જેટલી શ્રદ્ધાળુઓની લાઈન છે પ્રસાદ લેવા માટે થઈ. અહીંયા જો બધી તૈયારી ચાલુ છે, થોડી જ વારની અંદર લગભગ પ્રસાદીની બધી તૈયારી થઈ જાય. આમ જો પ્રસાદીની અંદર શું શું હોય એને આપણે થોડીક નજર મારી લઈએ. તમે જોઈ શકો તમે પ્રસાદીની અંદર સરસ મજાની બુંદી ગાંઠિયા અને ખીચડી છે કે બુંદી ગાંઠિયા અને ખીચડીનો સરસ મજાનો જે રામદેવપીર બાપાનો પ્રસાદ છે, તમે જોઈ શકો છો. પ્રસાદી લેવા માટે થઈ અને લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ છે એ થોડી જ વારની અંદર ઉમટી પડશે. તમે જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં પ્રસાદીમાં.